માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા જે દિવ્યાંગ ભાઈ બહેનો છે એ પણ શહેરમાં જાહેર માર્ગો પર હરીફરી શકે એવા હેતુ સાથે માનવજ્યોત સંસ્થા હરહંમેશ જ્યારે જ્યારે દાતાશ્રીઓનો સહયોગ મળે ત્યારે અમે લોકો આવા દિવ્યાંગોને ટ્રાયસિકલો અર્પણ કરીએ છીએ. આજે માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા 7 જેટલા દિવ્યાંગો છે જે પગેથી ચાલી નથી શકતા એવી એની મુશ્કેલી છે, એવા દિવ્યાંગોને માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા દાતાશ્રી ગૌરીબેન મોહનલાલ મહેતા, વર્ધમાન નગર કચ્છ હસ્તે રમાબેન શિરીષભાઈ મહેતા અમેરિકાના સહયોગથી 3 ટ્રાયસિકલ, વેલભાઈ ધનજીભાઈ કરશન વરસાણી ગામ નારાયણપર એમના દ્વારા 3 સાયકલ અને એક અન્ય દાતાશ્રી એક સદગ્રસ્ત તરફથી, એવી રીતે કુલ ટોટલ 7 જેટલા દિવ્યાંગ ભાઈ બહેનોને આજે માનવજ્યોત સંસ્થા દ્વારા ટ્રાયસિકલો અર્પણ કરાઈ રહી છે. અત્યાર સુધીમાં માનવજ્યોત સંસ્થાએ 507 જેટલા દિવ્યાંગોને ટ્રાયસિકલો આપી માર્ગો પર ફરતા કર્યા હતા. આજે વધુ 7 જેટલા દિવ્યાંગોને અમે લોકો ટ્રાયસિકલ અર્પણ કરીએ છીએ ત્યારે માનવજ્યોત સંસ્થા પણ આનંદની લાગણી અનુભવે છે.